શું કરવા આવો છો તમે?
મોમાજી દર્શન કરવા.
સકડે
મોમાજી દર્શન કરવા.
એવું છે? મોમાજી આવે છે.
એ તો આવવાના છે છોકરા, આપણે મોની છે બાધા એટલે આવશે જ કરતા ને.
હેડો. લપા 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 લપા.
એ લપ્પા લપ્પા એટલે હું?
એ મારે શું છે, આ નાનપણથી આદત પડી ગઈ છે આવી આ લપા લપા કરવાની.
હા, એવું છે, વાત સાચી છે હો.
ઓવે હેડો,
ભૂરાભાઈ, એ ભૂરાભાઈ, અમે તો મોન્યું છે તે અમે તો નહીં ગાલું, થાકી ગયા છીએ.
મને થાક તો જબર લાગવા, શું કરું?
હા, થાક તો લાગે હો.
ઓવે ઉંમર થઈ
ઉંમર થઈ કેટલી થઈ હે?
આ એસી પંચ્યાસી થયો.
તમારે કેટલી ઉંમર થઈ આ બધાની? હા, કેટલી ઉંમર થઈ આ બધાની ભૂરાજી?
આ વળી મારે થઈ એટલી બધાની થઈ હશે.
એટલી?
ઓવે
ઓહો, મારા સિત્તેર વર્ષ થયા, સિત્તેર વર્ષ ભૂરાજી.
ઓવે ઓવે કેટલું આઘું છે તે?
આ આવી ગયો નજીક જ. આ ધાર હેડા છે બાબા કાકાનો ધાર.
ઓ ઓવે ઓવે પણ
ઓવા, જો છોકરો આવ્યો છે ને દર્શન કરવા ભૂરાજી, મારું બેટું.
શું કરો છો?
હે, આયા ને?
સીધા રહેજો.
બોલો બોલો મામા બાપજીની જય.
આ આ છોકરો તમારા જેવો જ છે કે?
અમારા જેવો જ હોય તાને તાને રોજ આવે,
હા, આ તમે વધારે લખણા છો અને આ છોકરો વધારે લખણો.
રોજ આવે છે.
ઓવે તમને સમજણ પડી ગઈ,
હા, આ મામા બાપજીનું બહુ કાઠું કામ છે.
તમારા જેવો લખણ છે.
હા હા, હવે તો આવી ગયું છે ભૂરાજી.
ઓવે કેટલો છે?
હા, આવી ગયું, નજીક જ આવી ગયું.
ઓહો હો, દેખાતું નહીં.
હા, હવે દેખા આવી ગયું બધું. આમ તો બરોબર, આમ તડકો બડકો પડે છે. જો ભૂરાજી
ઓવે પણ હંગાતી શું કરવા મને લાયા છો પગ દુખાવા માટે?
દર્શન કરવા લાવે, હું એકલો પડતો તો
ઓવે પણ કોઈક સાધનનું આયોજન ના કરાય
સાધન મારું બેટું અમારું કોઈ આવતું જ નહીં.
તો પણ મને કેવું તું
પણ સાધન હું શું દેખાતું જ નહીં કોઈ.
ગધેડા પર બેસીને આપવું તું.
એવું તારા ગધેડા હતા બે શાન લાયા હતા.
બે છે. ઓવે મને તો ઘણો ટાઈમ થયો.
હો હો, શું વાત છે.
તાર શું હવે શું કરશો તમે પછી? આ પાછા પાછા શેતા તો રહો આઘા ધોતું કાઢી નાખશો શું?
હા ભુરાજી, છોકરો તો હેડે આવશે દર્શન કરવા જાવ.
શું કહો છો? ઓવે છોકરા તમને ખબર પડી છે તમારા જેવા છે એમ.
હા, તે આપણા જેવા જોવાય કે ને?
ઓવે
શું કેવું? બોલો બોલો મામા બાપજી ની.
લપા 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 લપા
આ શેવી આદત છે તે લપ્પા લપ્પા કરો તમે?
શું છે આ? તો મારા નાનપણથી આદત છે આવી લપા લપા કરવાની. દોત કાઢો છો હે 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 કરી.
એમ એમ
શું દોત કાઢો છો એનો?
ભુરાજી, હવે કાઠું કોમ છે તમારે હેડવાનું.
હા. કેમ, શું થયું?
સિત્તેર વર્ષ થઈ ગયો મને.
તમને સિત્તેર વર્ષ પણ મોનતા છે નહીં રાખી તો મને કીધું નહીં હજી.
આ મોનતા તો મારા મનમાં છે, એ બધું કોમ થઈ જાય મોમા બાપજીનું.
એટલે હજી થયું નહીં કોમ?
હજી થયું નહીં, જવું તાને થાય કે
તો મોનતા છે નહીં મોની તાણે?
એ તો મારે મોનેલી છે મારા.